આ પાણીનું તળાવ છે, આમાં બેસી ગઈ છે ભેહું. અને હવે આપણે અહીંયા પોરો ખાઈ લઈએ જરીક વાર, ત્યાં સુધી ભેહું પોરો બોરો ખાઈ લઈને પછી બરોબર વચ્ચો વચ આમ જંગલમાં આવી ગયા છે. કેમ કે આમ ફટ તે જંગલ છે બરોબર, આમ જ્યાં સુધી આમ દેખાય આમ પહોંચ ચરકા બીજા પહોંચ ચરકા સુધી. આમ આરામ કરતા હતા. હું આ બાજુ અડધી જરે અડધી આ બાજુ. તો જય માતાજી મિત્રો અને જય શ્રી રામ. તો મારા નવા વિડીયોમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો બધા મોજમાં? આશા કરું છું બધા મજામાં જશો અને આપણે પણ ફૂલ મોજમાં જઈને આપણે આવી ગયા છીએ પાછા નવા વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ વળી પાછા ભેહુંમાં, કેમ કે રોજ આપણી નોકરી આ જ છે એટલે ભેહુંમાં પાછા આવી ગયા છીએ. આ બાજુ હોય છે તમને ભેહું દેખાણું. જો આ બધું આમ અંદર ચરે છે માલ બધું, જો હજી બહારથી આવે છે ધીરે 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 ધીરે. અને આપણે ઊભા થઈ અને આગળ હું આવ્યો જ છું, હજી બાપો હતો આગળ, બાપો ગયો હવે ઘરે. તો હવે આપણે ચારી. અને આજે આ લાકડી નાની જે ભાંગી ગઈ, કેમ કે બે ત્રણ ભેહું ઠપકારી એમાં જરાક ભાંગી ગઈ. ઠપકારી નહીં પણ એમ કે જરા જરા ઠોકી ગયો, એ ભાંગેલ તો હતી એટલે ભાંગી ગઈ. અને આને હજી હક નથી, જુઓ દોડપટ્ટી કરે છે, માથા મારે છે આમાં, કેમ કે આને ચરવું નથી ઘરે. અત્યારે અમે સવારે નાખીએ છીએ દોવા, જે દોવાની હોય ભેહું ઘરે નાખવું જ પડે, જે દોવાતી હોય ભેહુંને ઘરે નાખવું પડે. તો આને હું જે સવારે ડૂચો થોડો થોડો મળી જાય એટલે આ સીમાણમાં આવી અને ચરે નહીં. તો આજે વરસાદે પણ ફોરો ખાધો છે, આવ્યો નથી, તો આજ થોડીક શાંતિ છે. નકર વળી ભેહું ચરે નહીં આવે તો બરાબર હું આમ ઉપર ચડી જાઉં પછી દેખાણું. આ બાજુ જો અત્યારે ભેહું આમ જાય છે. આ પવનચરખા બાજુ આપણે દરરોજ ઓલા પવનચરખા બાજુ ઓલી બાજુ સવારે ઓલી બાજુ હતી, પછી આ બાજુ આ બાજુ નિરાત નિરાતે પડી આવી ચરતી ચરતી. અને આજ ભાઈ વાતાવરણ બહુ સારું છે. આમ જુઓ તો આમ જુઓ બધે આમ હરિયાળી હરિયાળી. તમે કરી નાખો મોબાઈલ હવે જો. તો આજે ભાઈ મોસમ કંઈક બહુ સારી છે, મોસમ કંઈક બહુ સારો છે, સારી છે સમજો ને તમે. અને ભેહું આપણે ગાઈડી છે ઘરે નિરાત નિરાતે જાય છે ચરતા ચરતા ચરતી ચરતી. હવે ક્યાં સુધી આ સંઘ બધો પૂગે, આપણે ભેગા પડ્યા જાય છે. અને આજનું ભાઈ વાતાવરણ આમ ઘટે એમ નથી, કેમ કે છાંભલો છે, તડકો નથી આજ જરાય. ક્યાં તમને દેખાય છે ક્યાંય તડકો જ નથી. અને આવ છાંભલો છે તો આમાં ભેહું ચરે સારી રીતે, પણ આ બધું અત્યારે ચરતી નથી, ભાગ ભાગ બહુ કરે, દોડપટ્ટી બહુ. આપણે ભેગા પડ્યા છે આટલી લાકડી લઈ, લાકડી બહુ મોટી નથી આજ જુઓ. હાલે હવે આમાં બીજું હું લાકડી વધારે જરૂર નથી. આ બાજુ આ બધું ભેહું ચરે છે.
અને આમ જો આગળ આપણી ભેહું હજી છે અને આપણે આમ વાહે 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 પડ્યા છે. હું મોબાઈલ જોતા હતા આગળ ફોન, પછી ભેગા ભેગા કીધું હાલો હવે બ્લોગ ચાલુ કરું. તમે વ્લોગમાં બરોબર સપોર્ટ નથી દેખાડતા, તો સપોર્ટ દેખાડો તો કંઈક વ્લોગ બનાવવાની મજા આવે આપણે. લાઈક બાઈક સારી રીતે ઠોકો તો વ્લોગ બનાવવાની મજા આવે. અને આમ જુઓ અંદર માણા રહી જાય ને એવો બધા અંદર આમ ઝાડવા ગોઠવાઈ ગયા છે, એટલે આમાં છાંટા તો નહીં પડે. જુઓ અંદર બરાબર, જો આમ ઝાડવા કેવા ગોઠવાઈ ગયા છે. તો બે હું નિરાતે નિરાતે જરે આમ પડી જાય છે. મિત્રો ભેહું જુઓ પાછળ પાછળ બધી પડી આવે. અને આજે આપણે મામાને ભેહું ભેગી નથી, કેમ કે એ આજે માં ભાઈ બીજું છે, મામાનો ભાઈ છે ને એ મામો જ છે આપણો, પણ એ આ સાઈડ પાછળની સાઈડ રહી ગયા છે ભેહુંમાં. અને આપણે આગળ આગળ આવતા રહ્યા છે, આપણે ભેહું આગળ આગળ આવતી રહી. અને આમ જો આ બધું માર્ગમાં પડી આવે છે, અડધી આ બાજુ અડધી આ બાજુ. અમે જો ગાય ઊભી છે, ઉપર દેખાણું તમને મોબાઈલમાં. અમે જો ગાય ઊભી છે અને આ બાજુ હવે જાય છે, જ્યાં સુધી જાય ત્યાં સુધી ધીરે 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 પડી જાય છે. આપણે મોર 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 પડ્યા જાય છે. અને પાણી પણ જુઓ અત્યારે ભર્યા છે હશે. આપણે બપોરે લઈ જવાની હોય ઘરે પાણી પીવડાવવા, બાકી નહીં. તો અત્યારે જો આવે છે નિરાંત નિરાંત. અને અત્યારે ભાઈ ડૂચો ખણ ખડ બોરો થઈ ગયો છે. આમ તો આ આમ તો બે આ ગાય બધું ખાઈ જાય બહારની સાઈડ, આમ અંદરની સાઈડ બોરો હોય ડૂચો, આમ દેખાડો. આમ જો આમ અંદરની સાઈડ ડૂચો છે ને એ બહુ સારો ડૂચો હોય. એમાં જતી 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 આવે એટલે એક વાગી જાય. પછી એક વાગે પાણી પીવડાવવાનું. આ બાજુ અંદરની સાઈડ આમ ડૂચો બોરો, તો એક વાગે પાણી પીવડાવવાનું ઘરે. હું તરા છે બાજુમાં, ઘરની બાજુ ત્યાં લઈ જવાનું, ત્યાં પાણી પીવડાવવાનું. અત્યારે તો આપણે ભેહું આગળ આગળ પડ્યા છે. આમ જો ઉમાં પાણી પીવે છે અત્યારે, ભેહું બધી પાણી પીવે છે, કેમ કે આજ ભાઈ અહીંયા પાણી મળે તો વળી પી લઈએ, નકર વળી પછી જાય ઘરે. ત્યારે તો આપણે ઘરની બાજુમાં તરા છે ને અહીંયા નકર પાણી પી લઈએ. ઓલી બાજુ પંખો ઓલો પંચરખાન પડ્યો છે, હવે એ બાજુ જાય છે ભેહું. અત્યારે તો આપણે મોર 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 પડ્યા જાય. એ બધું આવે છે નિરાત નિરાત ચડતી ચડતી, આમ જો આમ સાઈડોમાં ચડતી આવે બે સાઈડ. તો મિત્રો અત્યારે બાર વાગવામાં થોડીક વાર છે અને આપણા જો ભેહું એ ખેલ કર્યો છે. આવી રીતે આ વચમાં દાંડલા મૂકી ગઈ છે, કેમ કે આમ ઓગસ્ટથી ભાઈ આમાં આવું સફેદ કલરનું જો આ ચીર જે નીકળે ને, જો આમ આમ જો આ તો એ એને બહુ આમ આપણા આંખ બાકમાં વયો છે ને તો બહુ તકલીફ કરે. તો અત્યારે ભેહું જો બાર બાર વાગ્યામાં થોડીક વાર છે અને હજી ચરે છે, અડધી ને અડધી ભાગમાં ભાગ કરે છે. ઘરે હવે ઘરે જાય, ટાણો થઈ ગયો છે. આજ મને લાગે ને એક વાગ્યા સુધી ચરે, કેમ કે નિરાંતે હજી આમ ચરે તો ખરી, પણ હવે કેટલા વાગ્યા સુધી જાય. અત્યારે આમ તડકો નથી અને આમ જો પવન બહુ આવે છે, આ બાજુથી ઠંડો પવન આવે છે અત્યારે. એટલે ભેહું હજી આમ આપણે આ બાજુ જઈ, આમ અત્યારે આ સાઈડ છે આપણી ભેહું, આપણે આ બાજુ ઊભા છીએ નિરાતે નિરાતે. હવે ઘર બાજુ માર્ગ મને લાગે છે ભેહું પકડાય, આમાં એક આ કાંટા લાગે એમ છે. આપણે આ બાજુ જઈએ સીધા સીધા ભેહું બાજુ પેડા જઈએ. તો મિત્રો હવે આપણે જો બરોબર વચ્ચો વચ આમ જંગલમાં આવી ગયા છે, કેમ કે આમ ફટ તે જંગલ છે બરોબર, આમ જ્યાં સુધી આમ દેખાય તે આમ પહોંચ કરતા બીજા પહોંચ સુધી આપણે હવે વચ્ચો વચ આમ જંગલમાં આવી ગયા છીએ. અને આપણે ભેહું આમ જો આમાં ડૂચા ચડાવે છે, આમ હકની આમ જલસાથી ખાય છે. ઉપર આમ જો હા પાડો ડૂચા દે છે, કેમ કે અહીંયા આમ આમ અંદર નહીં બહુ ડૂચો પડ્યો છે, એટલે એને ભેહુંનો વાંધો નહીં આવે. આ બાજુ ચરે છે અંદર આમ જો બરોબર. હવે આમ ભૂકા બોલાવે છે. હવે અહીંયા થોડીક વાર ટકી જાય ને તો વાંધો નહીં આવે, ડરાઈ રહી પછી ઘરે જાય તો નડે નહીં. હવે કેટલીક વાર અહીંયા ટકે જોઈ ધીરે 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 આમ પડી પડી ક્યાંથી ક્યાં છે ટોલા પહોંચર કહેતા આમાંથી આમ બાજુ આ બાજુ આ પહોંચર કહેતી પાછા આમ બાજુ ક્યાંથી ક્યાં છે ફરીને આવ્યા. હવે અહીંયા ટકે તો વાંધો ના આવે. આપણે ઊભા છીએ મોબાઈલ જોતા હતા, આ બાજુ આવે છે પાડો. તો મિત્રો હવે અત્યારે આપણે બેહુન જારી બારીને આવી ગયા ને ખાટલો અહીંયા રાખી આમ જો બેહુન વાળે, ભેહું સામે હું ચરે છે, ચરે હું આપણે પાણીમાં બેઠી, આ પાણીનું તળાવ છે, આમાં બેસી ગઈ છે ભેહું. અને હવે આપણે અહીંયા પોરો ખાઈ લઈએ જરીક વાર, ત્યાં સુધી ભેહું પોરો બોરો ખાઈ લઈને પછી દોવાનો ટાઈમે ઘરે લઈ જાઉં. હજી થોડીક વાર પછી દોવાનો ટાઈમ થઈ જાય એવું પછી લઈ જઈએ. તો હાલો હવે અત્યારે હું જમી બમીને પાછો આવી ગયો. હાલો હવે નિરાતે મળીએ, ભેહુંમાં કાઢીએ પાછું દોઈ બોઈ પછી કાઢશું, ત્યારે વળી પાછો વ્લોગ ચાલુ કરીશ. તો હાલો પછી નિરાતે મળીએ. તો મિત્રો અત્યારે ચાર વાગી ગયા છે અને આપણે ભેહુંને ગાડી મૂકી છે. ભેહું જો હવે આ બાજુ આવી ગઈ છે અને આ ઊભી છે અત્યારે તો ચડતી નથી. જો હા જો ઓલી સાઈડ બધી છે, આ સાઈડ છે હજી અરે જો અહીંયા. તો અત્યારે આપણે ભેહું બધી આવી ગઈ છે, દોવાઈ બોવાઈ કમ્પ્લીટ થઈ ગઈ, દોઈ બોઈને આપણે આવી ગયા. અને હવે એક તો જો બેસી ગઈ છે, કેમ કે અત્યારે એ લોકોને ઘરે જડી જાય ખાવાનું એટલે વાંધો ના આવે, અહીંયા આવીને પછી બેસી જાય. તો હાલો હવે આગળ આગળ આપણે જોઈએ ભેહું કેટલા કેટલાક વાગ્યા સુધી ચરે છે. આ સાઈડ હજી એક છે જો, એટલે આ બાજુ અત્યારે ચરે છે, વધારે તરે ઓલી સાઈડ વહી ગઈ છે ભેહું જો આમ. અને આ સાઈડ છે તો અત્યારે ચરવા દઈએ ભેહું બધી. તો મિત્રો ભેહું ચરે છે અને આપણે પથ્થર ઉપર ચડી અને ભેહું ચડીનું આમ બેઠા છે નિરાતે, આમ ઠંડો ઠંડો પવન આવે છે અને ભેહું હકની ચરે છે, કાંઈ ટેન્શન નથી. અડધી આ સાઈડ છે, અડધી આ સાઈડ જો આમ બાવરમાં છે અને આપણે મસ્ત અહીંયા બેઠા છીએ. અત્યારે પથ્થર ઉપર ચડીને આ સાઈડ ભેહું જો ચરે છે નિરાત નિરાતે. બાકી આમ ભાગમ ભાગ નથી કરતી. તો આપણે મેં કીધું અહીંયા જરીક વાર બેસી અને જો ઓલી સાઈડ અડધી જાય છે ભેહું, અમે હમ્યું છે, તમને અહીંયાથી નહીં દેખાય પણ એ બાજુ હું જાઉં જઈને હાલો તો એ બાજુ જાઉં તો પછી તમને દેખાડું ભેહું. તો મિત્રો આ બાજુ ચરે છે આપણે ભેહું અને પવન ફૂલ આવે છે જો આ બાજુ. હવે આમાં અવાજ તો કેટલો આવતો, આમ આમ ફોન હાવ બાજુમાં રાખું છું એટલે અવાજ તો વાંધો નહીં આવે, બાકી પવન બહુ આવે છે. તો આપણે અહીંયા જો બેઠા છીએ, આ બાજુ આપણી લાકડી પડી છે, ભેહું ચરે છે નિરાતે નિરાતે. આ અહીંયા જો પાડો ચરે છે અને આ સાઈડ ચીણી ચરે છે, પાડી નાની. તો એને બધાને ચરવા દઈ. અત્યારે હવે આજ દરો કરી લે કેમ કે ડૂચા બહુ સારી રીતે દે જો. તો મિત્રો આપણી ભેહું બધી જો આમ પાછળ ચરે છે અને આપણે આમ સુતા અહીં સુતા છીએ, આમ આરામ કરતા હતા. ભેહું આ બાજુ અડધી ચરે, અડધી આ બાજુ ચરે છે. આપણે આમ બેઠા હતા ને ધીરે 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 છાંટા પડે છે. પાછું તમને દેખાડું ભેહું બધી આ સાઈડ ચરે છે. બે ભાઈ ઊભો થયો. જો પાછળ પણ ચરે છે બધી ભેહું, આમ હું એક ચરે છે અને આ બાજુ છાંટા ધીરે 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 ચાલુ થયા છે. આમાં તમને નહીં દેખાતા પણ છાંટા ધીરે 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 ચાલુ થયા છે. વરસાદ જો આમ જો આમ વાતાવરણ કેટલું થઈ ગયું છે, આમ ઘટે નહીં આવો અને પવન બહુ આવે છે. આપણે અહીંયા આરામ કરતા હતા અને હું નિરાતે ચરે છે, વાંધો નથી અત્યારે. જો આમ બિંદાસ હકની આમ જો ડૂચા દઈએ છે વાડણીઓ બધું અને આપણે અહીંયા ઉતરશી. તો મિત્રો આજના વિડીયોને હવે આપણે અહીંયા સુધી રાખીએ અને હવે હું જો અત્યારે સાત વાગી ગયા છે, ધીરે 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 હવે ઘર બાજુ જાય છે. ઉપરની સાઈડથી પાણી પીવા આવશે એટલે હવે પાણી પીવડાવી પછી ઘરે બાંધશું, થોડો ઘણો ડૂચો નાખશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ. અમારા આખા દિવસનો આ વિડીયો હતો, તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દેજો. સારો લાગ્યો તો એક લાઇક કરજો અને ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ દેખાડો. કેમ કે હું આ બ્લોગમાં હજી નવો હોવો છું. તો આજના વિડીયોને આપણે અહીંયા રાખીએ અને હવે મળીએ નવા બીજા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.